મહત્વના સમાચાર પર નજર કરીએ તો પીએમ નરેન્દ્ર મોદી દ્વારા અનેકવિધ વિકાસ કાર્યોમાં ગુજરાતને રાષ્ટ્રીય ધોરીમાર્ગો માટે નવા 1575 કરોડ રૂપિયાના ત્રણ પ્રોજેક્ટની ભેટ આપવામાં આવી છે. સમગ્ર દેશમાં રૂપિયા 1 લાખ કરોડથી વધુના 114 માર્ગ વિકાસ પરિયોજનાઓના લોકાર્પણ, શિલાન્યાસ વડાપ્રધાનશ્રીના હરિયાણાથી વર્ચ્યુઅલી માધ્યમથી કર્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરથી આ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ મહત્વના ત્રણ પ્રોજેક્ટ ગુજરાતના જોઈએ તો અમદાવાદમાં રૂપિયા 1295 કરોડના ખર્ચે સાબરમતી નદી પર આઠ માર્ગીય શાસ્ત્રી બ્રિજ સહિત નારોલથી સરખેજ junction six lane elevated corridor, national highway 58 પર વાવ ચોકડી સતલાસણા ખેરાલુ સુધીના 23 કિલોમીટરના માર્ગને રૂપિયા 151 કરોડના ખર્ચે ફોર લેન કરવામાં આવશે. તો વળી અમરેલીના ગાવડકા ચોકડીથી બગસરા સુધીના 19 કિલોમીટર માર્ગને રૂપિયા 129 કરોડના ખર્ચે 10 મીટર પહોળો કરાશે. આમ ગુજરાતમાં એક દાયકામાં કેન્દ્ર સરકારે રૂપિયા 66,470 કરોડના 199 જેટલા પ્રોજેક્ટને હાલ તો મંજૂરી આપી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ક્ષેત્રે નવો ઇતિહાસ રચતા એક જ દિવસમાં રૂપિયા 1 લાખ કરોડથી વધુના 114 પરિયોજનાઓના હરિયાણા વર્ચ્યુઅલી લોકાર્પણ, શિલાન્યાસ કર્યો હતો. આ પરિયોજનાઓ પૈકી ગુજરાતની 1575 કરોડ રૂપિયાના કુલ 53 કિલોમીટરના ત્રણ કામોની ભેટ પણ આપવામાં આવી છે. પીએમ નરેન્દ્રભાઈ મોદી અનેકવિધ કાર્યક્રમો કરી રહ્યા છે. કેન્દ્ર સરકારે ગુજરાત માટે પાછલા એક દાયકામાં કુલ 66,470 કરોડના 199 જેટલા માર્ગ વિકાસ પ્રોજેક્ટને મંજૂર કરેલા છે. મુખ્ય સચિવ શ્રી રાજકુમારે આ અવસરે સ્વાગત પ્રવચનમાં જણાવ્યું હતું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રનું મજબૂતીકરણ અને નવીનીકરણ ગુજરાત વિકાસને ગતિ આપશે. હાલ ગુજરાતમાં એનએચએઆઈ હસ્તકના 1037 કિલોમીટરના રૂપિયા 31,076 કરોડના કામો તથા રાજ્ય સરકાર હસ્તકના રાષ્ટ્રીય ધોરીમાર્ગના 638 કિલોમીટરના રૂપિયા 4,162 કરોડના કામો પ્રગતિ હેઠળ છે, તેની પણ તેમણે વિગતો આપી હતી. અમદાવાદ પશ્ચિમના સાંસદ શ્રી કિરીટભાઈ સોલંકીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, સરદારભાઈ ચૌધરી, માર્ગ મકાન વિકાસ સચિવ એ કે પટેલ, ખાસ સચિવ સી આર પટલિયા, એનએચએઆઈ અને રાજ્યના માર્ગ વિભાગના અધિકારીઓ અને કોર્પોરેટરો ખાસ હાજર રહ્યા.
હું સંગીતા ભટ્ટ, ટુડે ગુજરાતીથી. આજે આપણે વાત કરીશું રેલવેમાં જે કર્મચારી બેઠા છે એમની સાથે. सर, आपका नाम? हाँ, आप यहाँ कई बजे से आए? ओके, आपके यहाँ बारे में क्या कहना है? आज का जो प्रोग्राम है नरेंद्र मोदी, उसका क्या कहना है?
यही बोलूँगा कि जो कर रहे हैं, लोगों की फैसिलिटीज को देखते हुए प्रोवाइड कर रहे हैं। यहाँ पे एक वंदे भारत अभी चल रही थी लास्ट 5 मंथ से। अभी वहाँ को लोगों की रिक्वायरमेंट को देखते हुए वंदे भारत में और इनोवेशन हो रहा है। इसके साथ साथ लाइन गाड़ियों का और इनोग्रेशन हो रहा है लोगों से। यहाँ से अहमदाबाद से जामनगर की गाड़ी चली, उसको भी एक्सटेंड कर दिया गया है। ऐसे ही लोग अपग्रेड कर रहे हैं।